શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છાતીમાં દુખાવો. છાતીમાં દુખાવો એ હૃદય રોગનું સૌથી સામાન્ય લક્ષણ છે. આ દુખાવો છાતીમાં જકડન, દબાણ, સ્ક્વીઝિંગ અથવા બર્નિંગ જેવી અનુભવાય છે. આ દુખાવો હાથ, ખભા, પીઠ અથવા જડબામાં પણ ફેલાય છે. શ્વાસ લેવામાં તકલીફ. જો તમારું હાર્ટ અનહેલ્ધી છે, તો તેને શરીરમાં પૂરતું લોહી પંપ કરવા માટે વધુ મહેનત કરવી પડે છે. તેનાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે, ખાસ કરીને જ્યારે તમે સૂતા હોવ અથવા કસરત કરી રહ્યા હોવ. થાક. જો તમારું હૃદય નબળું છે, તો તમે સામાન્ય પ્રવૃત્તિઓથી સરળતાથી થાકી શકો છો. આ થાક એટલો ગંભીર હોઈ શકે છે કે તમે કામ કે દૈનિક પ્રવૃત્તિઓ કરી શકતા નથી. પગ અને પગની ઘૂંટીઓમાં સોજો. જ્યારે હૃદય નબળું હોય છે, ત્યારે તે શરીરના તમામ ભાગોમાં અસરકારક રીતે લોહી પંપ કરી શકતું નથી, જેના કારણે પગ અને પગની ઘૂંટીઓમાં સોજો આવી શકે છે. ચક્કર આવવા. જો તમારું હૃદય નબળું પડવા લાગે છે, તો તમારા મગજને પૂરતું લોહી મળતું નથી, જેના કારણે આંખો સામે અંધારા આવવાની સાથે ચક્કર આવવા કે ગભરામણ પણ થઈ શકે છે.